હા, મસ્ત મજાનું નામ લખ્યું છે શ્રી. તમને બધાને બતાય છે રિયલમાં તો કેવડી મોટી ને, આમાંથી જ દર્શન કરી લ્યો હનુમાન દાદાના.
બોલતું
હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં? અમે તે મજામાં જ સેવી. જય માતાજી બધાને, રાધે રાધે. તો આવી જાવ, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે જો અમે બધા રેડી થઈ ગયા છે ફરી પાછા.
જવાનું છે અમારે સાળંગપુર
દાદાના દર્શન કરવા.
દાદાના દર્શન કરવા. તો આવી જાઓ બધા દાદાના દર્શન કરવા.
હાલો, તો અમારે જવાનું છે સાળંગપુર જવાનું છે. ત્યાં મેળો હતો પણ વરસાદ આવતો હતો ને કેદુનો, એટલે કાંઈ ખબર નથી અત્યારે મેળો શરૂ હોય કે બંધ. અમે જાવી સેવી, આ તડકા જેવું છે થોડું, એટલે જાવી સેવી અત્યારે સાળંગપુર. બધા સાડા પાંચ થઈ ગયા છે, એટલે જો બધા રેડી થઈ ગયા છે. હું બતાવું તમને બધાને કેવા બધા રેડી થયા છે. જો આ કૃષ્ણ આવી હતી મારા ઘરે, જો એ કે ચાલો સાળંગપુર લઈ જાવ એમ કે છે. આમાં નણંદ તૈયાર થઈ ગયા છે. હા, તે નણંદ તૈયાર થઈ ગયા, બધાને જવાનું છે સાળંગપુર. અને આ નણંદ જો કચરું કાઢે છે, એ તૈયાર થઈ ગયા, એને સાળંગપુર આવવાનું છે. અને એક નણંદ ક્યાં છે? જો એક નણંદ અહીંયા છે.
હાલો સાળંગપુર દાદાના દર્શન કરવા.
જો આ એને ભાણકીને તૈયાર કરી દીધી છે. અને અમારે બધાને જવાનું છે સાળંગપુર. હારું હાલો, કન્ટિન્યુ બનાવી રહેજો. ત્યાં જઈને તમને બધાને બતાવીશ. સાળંગપુરનો આખો બ્લોગ બનાવવાનો છે આપણે. અને મેળો શરૂ હોય કે ન હોય પણ આપણે બીજું બધું ત્યાં સારું જોવાનું છે, તો તમને બધાને બતાવીશ. સારું હાલો, અત્યારે છે ને બધાને વેકેશન પણ ખુલી ગયું છે.
દાદાના દર્શન કરવા.
કેદુનો વરસાદ આવતો તો અમારે બહાર જવાનું હતું ફરવા, પણ વરસાદ કાંઈ દસ ઉજવા દેતો નહોતો, નકરો આવ્યા આવ્યા કરતો હતો. દિવાળી ઉપર વરસાદ આવે એટલે અમે ક્યાંય ગયા નહોતા. આજ વરસાદ રહ્યો ને એટલે જવાનું છે સાળંગપુર. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે તો હવે નીકળી ગયા છે અને અમે તો રિક્ષા બંધાવી છે. અમે સાસા સણા સેવી એટલે રિક્ષા બંધાવી છે.
છોટું નાગે
રિક્ષા છે રવિભાઈ બારોટ.
રિક્ષા તો અમે બધા ગોઠવાઈ ગયા છે એવી રિક્ષામાં.
રવિભાઈ બારોટ ને રિક્ષા.
તો ચલો ફ્રેન્ડ્સ, આપણે તો હવે નીકળી ગયા છે અને અમે તો રિક્ષા બંધાવી છે. અમે સાસા સણા સેવી એટલે રિક્ષા બંધાવી છે.
છોટું નાગે
રિક્ષા છે રવિભાઈ બારોટ.
રિક્ષા તો અમે બધા ગોઠવાઈ ગયા છે એવી રિક્ષામાં.
રવિભાઈ બારોટ ને રિક્ષા.
હા, રવિભાઈ બારોટની રિક્ષા છે. ગૌતમ આગળ બે, રિયાંશ આ છે, રિયા આગળ બે ગયો છે ગૌતમભાઈ. હા, એ આગળ બે ગયા છે, આન પા કટુ બે ગઈ છે આગળ. પાહે તો તૈયાર સમાણા.
હે રેખાબેન નો ભાણિયો છે.
અને રાધીબેન ની પાછા ગાડી લઈને આવે છે, તોય આમાં હમાણા નહીં, રિક્ષા બંધાવી તોય તે.
બારોટ કીધો ને કે રવિ બારોટ, એટલે પછી બારોટ નો રેખાબેન નો ભાણિયો તો તમાર ભાણિયો હે
તો હારું હાલો, હવે રિક્ષા આવી ગઈ છે, બેહી ગયા છે એવી, તો હવે જાવી.
હમણાં જ મળ્યો.
તો ચલો ફ્રેન્ડ્સ, આપણે જો ફાઇનલી પહોંચી ગયા છે એવી સાળંગપુરમાં આવી ગયા છે એવી.
કે હું જ આવ્યો છું પાંચ કેટલી વાર લગાવી મેં હવે નો ભેગા થાય, મેં હવે રિક્ષા વહી ગઈ.
એક નવા મેમ્બર આવ્યા છે, જો સાળંગપુર બધા આવ્યા. યુગા મેળી હતા અત્યારે આવ્યા કા.
તો હાલો આવી જાઓ બધા દર્શન કરવા, આવી જ ગયા છે અમે.
આમ હનુમાન દાદાની
તો બતાય છે હજી હજી પાછળથી દેખાડું સમજ હાલ્યા જ આવી છે ને એટલે.
અમે પાછળના ગેટ.
જો આ પાર્કિંગ છે સાળંગપુરમાં, બધી ગાડીઓને એવું મૂકવાનું. જો સામે કેવું જો સામે કેવું મસ્ત મજાનું નામ લખ્યું છે, શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર. આમ જો બધે લાઈટો શરૂ થઈ ગયું. આમ આવ્યા ને ત્યાં અંધારું થઈ ગયું હતું. અહીંયા પહોંચ્યા ને ત્યાં અંધારું થઈ ગયું. આમ જો બધે લાઈટ હોત શરૂ થઈ ગઈ છે. હવે ફોટા બોટા હારા આવે ને તો સારું. અને ઓલો જો માં રહ્યું છે ને મારા નણંદની ભાણકી બે જો આગળ. આ રિયાંશ રિયાંશ આમ જો ઈ તો દોડવા મળે આગળ આગળ લાઈટ વાળા બૂટ પહેરીને જો. હાલો બધા આવી ગયા છે એ મૂર્તિ પાસે. હવે જો ફોટોશૂટ કરી નાખવી. હવે આ જો મૂર્તિ છે હનુમાન દાદાની, તમને બધાને બતાય છે. રિયલમાં તો કેવડી મોટી છે બરોબર, ફોનમાં તો તમને નાની જ લાગશે. જોઈ લીધી બધાએ. કહેતો અમારી રિયુ જો જે જે કરે જો. હા જે જે આમ જો આ કેટલું પબ્લિક છે જો, બધા બેઠા છે જો, છે ને કેટલું પબ્લિક. અહીંયા આડા દિવસે આવી ને તો હોય તે કેટલું ટ્રાફિક હોય, પબ્લિક હોય વધારે, કારણ કે આમ બધું જોવા લાયક સારી વસ્તુ. અને આ બધું હમણાં નવું બનાવ્યું એટલે મજા આવે, બે ઘણી આનંદ આવે. એટલે આ બધા જો આવી ગયા. આ શનિવાર છે ને એમાં એટલે વધારે છે. હું જુઓ ફોટોશૂટ હાલે છે બધાયનું. હનુમાનદાન મૂર્તિ આવી છે ને મસ્ત. કમેન્ટમાં એકવાર લખી નાખજો હનુમાન દાદાનું નામ, બરોબર. અને તમે બધા સાળંગપુર ન આવ્યો હોય તો એકવાર જરૂર ને જરૂર મુલાકાત કરજો, સાળંગપુર આવજો, બહુ સારું છે ફરવા લાયક સ્થળ. આમ જો મારે રિયુ ને કિયુ ને બધા જો ફોટો પાડે છે. આમ જાય બેહવાની જગ્યા સારી છે જો, ગાર્ડન જેવું છે, બધા બેઠા છે જો. આ જો ગૌતમ આવી ગયા છે <laughs> સાળંગપુર કા. હાલો ગૌતમ ભાઈ, તો આ શું લખ્યું છે? કિંગ ઓફ સાળંગપુર. વાંચી લીધું બધાએ? ચલો હવે ફોટોશૂટ થઈ ગયું છે આપણું અને બધા હાલા જાય છે જો આગળ આગળ જાય છે. તમને બતાવ્યું હતું ને અમને લાઇટિંગ શરૂ થઈ ગયું બધે. આ બધે જો બેહવા માટે જગ્યા છે. જો આજ તમને બધાને આખું સાળંગપુર બતાવવાનું. આખું એટલે મતલબ મંદિર હો.
બધે મસ્ત છે ને. આમ જો કેટલું ટ્રાફિક છે જો. દર્શન કરવાનું આ મંદિર છે હનુમાન દાદાનું, આ દર્શન કરવા જવાનું છે. ટ્રાફિક છે જો, હજી લાઈન હશે, પબ્લિક કેટલું છે જો. અહીંયા સાળંગપુર તો અમથું હોય કા ગૌતમ જો રિયુ તેડીને હાલ્યા જાય છે કા દર્શન કરવા. આમ જો આ બધા મંદિરમાંથી દર્શન કરીને આવે છે જો. હા, અમે બધા લાઈનમાં છે હો મંદિરની અંદર છે ને, પણ પબ્લિક એક નંબર બધા જો. આ બધા લાઈનમાં છે દર્શન કરવા માટે. આમ જો કેટલું બધું ટ્રાફિક છે, આ બધી લાઈન છે. એટલે તમે બધા છે ને આમાંથી જ દર્શન કરી લ્યો હનુમાન દાદાના. અને હું પછી જાઉં ને એટલે મારે ફોન ન કઢાય, એટલે અંદર ટ્રાફિકમાં, એટલે છે ને હું તમને ટીવીમાંથી દર્શન કરાવી દઉં. અને હવે હું દર્શન કરવા જાઉં છું એટલે અંદર ફોન નહીં લેતા, અંદરનું કાંઈ નહીં આવે ફોનમાં. અમારે રીવભાઈ રીવ જે છે કરે તો જે છે કરતો.
જય જય કરો, જય જય કરજો.
હા, મેં જો બીજો ગેટ છે દેખાય છે, બીજો ગેટ છે, નાથી નહીં અવાય. અમે બધા અહીંથી જો મંદિર બતાવું તમને આખું બતાવે છે મંદિર. તો આ બધા કેવા મસ્તીના ઝાડ છે, બધા અંદર બધા બેઠા છે ને ઝાડ છે જો બધા કેટલા બધા છે, બધા હાલવા મળ્યા છે આગળ. આપણે તો બ્લોગ ઉતારવો પડે ને. આ તો હું લખ્યું છે કષ્ટભંજન દેવ ભોજનાલય. હાલો પ્રસાદી લેવા જવાનું છે આપણે. આમ જો આ લીફ્ટ છે પણ અત્યારે બંધ છે હો, એટલે અમારે દાદરા ચડીને જવું પડશે. આમ જોવો ટ્રાફિક છે, પ્રસાદી લેવા આવ્યા તો એમાં તે લાઈન છે જો, બે બાજુ લાઈન છે. અમે બધા લાઈનમાં ઉભા રહી ગયા છે, બહુ વાર લાગી જાય જાય. બધા ઉભા રહી ગયા છે લાઈનમાં જો. આમાં રહ્યું તો એક કોઈ લાઈનમાં એને જરાય ન ગમે. આમ જો ને કેટલું અંદર ટ્રાફિક હતું ને તેમ પાછા વી આવ્યા લાઈનમાંથી. બહુ લાઈન મોટી હતી ને કેટલી લાઈન હતી એટલે પ્રસાદી લેવા ન ગયા. હવે બહાર જઈને કાંઈક ખાઈ લેવું. તો બધા બહાર આવી આવ્યા તો લાઈનમાંથી વી આવ્યા, લાઈનમાંથી જો કોઈ લાઈનમાં રહેવું નથી. જો મારે રીવ રે નહીં લાઈનમાં, નકરો રોતો તો વહી આવ્યા. તો તમને બધાને હવે અંદરનું ન બતાવવાનું, બહાર જઈને કાંઈક ખાઈ લેવી આપણે, બરોબર.
આમ જો તમને બધાને બતાવે છે. આ જો આ આને બતક કહેવાય, પણ અહીંયા જો કાંઈક અલગ કાંઈક ઘાસનું કટિંગ કરેલું છે. જો અહીંયા બધું છે, જો અલગ અલગ બધે. આ શું કહેવાય? ઘાસનું છે ને. અહીંયા છે જો એક બતક. આ શું હશે મને તો નથી ખબર, તમે બધા કમેન્ટમાં કહી દેજો મને. અહીંયા ઠેક સુધી છે બધે ઘાસનું મસ્ત બનાવ્યું, કટિંગ કરેલું. જો અહીંયા છે બધે. આ તો હંસ લાગે છે, હંસ. આ આ અડધું નથી ખબર. જો અરે યો, અહીંયા જો હનુમાન દાદાની મૂર્તિ છે. અને અહીંયા કેવું થાય, જો આ હાથમાં શ્રીફળ નાખવી ને એટલે આ હાથમાંથી આવે છે શ્રીફળ, વધેરીને આવે હો. જો આ છોકરો નાખે છે શ્રીફળ, આ હાથમાં મૂકશે. જો મૂક્યું, હવે આવશે. જો આવ્યો શ્રીફળ વધેરીને આવે બહાર. જો બીજું નાખ્યું. નહીં બતા. હવે આપણે જો અંદર આવી ગયા છે, અહીંયા વસ્તુ મળે ને ત્યાં આવી ગયા છે આપણે. ને અહીંયા જો વસ્તુ બધી મળે છે મસ્ત મસ્ત, મંદિરની બધી વસ્તુ અને બીજી હોતે વસ્તુ મળે છે. લેવું હોય તો આ જો હનુમાન દાદાના ફોટાનું છે બધે, લેવું હોય તો કોકને જો હાર ને એવું છે જો બધે, ટી શર્ટ ને બધું. જો કેવડો મોટો હોલ છે ને, આ બધી વસ્તુ મળે. આયુર્વેદિક ના જો ને આમે કાંઈક છે, દવાનું છે કાંક, આપણને બધી ખબર તો ન હોય હરખી. આ બધા જો જોવે છે વસ્તુ ને એવું.
નજરિયો, નજરિયા.
હા શું છે? હા જો આ બધું છે આમ.
ક્યાં લખ્યું?
મારા રિયુભાઈ જો અહીંયા આવી બે ગયો છે ટેબલે. રિયુ તાર લેવું છે કાંઈ? ચાંદલો કરી નાખ્યો. હનુમાન દાદા ગયા હતા ને હમણાં. જો આ કાચ છે કેટલા દેખાય છે, વ્હાઈટ લાઈટ છે ને એટલે જાય છે. બે બાજુ જો ટેબલ છે, ટેબલ. આ જો હનુમાન દાદાની મૂર્તિ છે. આ તે ઘણું માણસ છે જો, બધું મળે. ફોટા ને એવું વધારે મળતું હોય. હનુમાન દાદાનું મંદિર છે ને.
કેલેમાં મોટા.
આ બધા જો કાચમાં જોવે છે મોઢા. આમ કે મસ્ત મસ્ત મૂર્તિ છે જો, ગણપતિ બાપા, કાનુડો, આ જો ગણપતિ બાપા, આ જો કાનુડો અને ગાય ને જો બધી અલગ અલગ મસ્ત છે.
આ મસ્ત છે જો, આ માર ઘરે છે.
હનુમાન દાદા જો નાના નાના બધે એવું જ છે, અલગ અલગ મૂર્તિ પણ મસ્ત મસ્ત. આ જો કેટલી મસ્ત છે મૂર્તિ.
રિયો જો બૂટ પહેર્યા હતા ને કે કાઢી ગયો, પછી હાલવા મળ્યો. બૂટ પહેર્યા ત્યાં સુધી હાલતો જ નહોતો. આ જો હનુમાન દાદાનો ફોટો છે, મસ્તીનો છે ફોટો, પણ એની પ્રાઇસ શું લખી છે જોઈ જુઓ બધાય. મસ્ત છે ને ફોટો? આ જો પાછો આવી ગયો છે કાચ, થોડુંક શૂટ કરી લેવી ને એટલે. આમ જો આ રોલ છે, તમે બધા ખાતા હશો. આ સિત્તેર રૂપિયાના પાંચ નંગ આવે છે, ફેમિલી પેકના છે રોલ. આમ જો અમે રોલ લઈ લીધા છે ટેસ્ટ કરવા માટે. ત્રણે અલગ અલગ ફ્લેવર છે, ચોકલેટ, સ્ટ્રોબેરી અને એક વેનીલા. ત્રણ રોલ લીધા છે, હવે ટેસ્ટ કરવી કેવા છે એમ. આ બધા છોકરાના આમ તો રોલ પકડાઈ દીધા છે, રિયુને ને કિયાને ને બધાને. જો હાય, રોલ હારો છે, મસ્તીનો છે ને, મસ્તીનો છે. આમાં જો રિયુ ખાય છે. રિયુ જો સામેથી દોડતો દોડતો આવે છે. હાલ વિયાન, રિયાન આવી હાલ દોડ. આમ જો ભમોડો લીધો જો રિયુ એ આવીને તરત, હજી તો આ બેઠો તો ને ભમોડા વાળો ત્યાં લઈ લીધો. દાદાની મૂર્તિ પાસે, દાદાના ખોળામાં.
આ લક્ષ્મી ફેરવી દે ભમોડો. હાલો જા મમ્મીને કે લક્ષ્મી
બસ તો ફેરવું છું, હરખો જ રાખ.
લે
કેમ નથી આવતું ગૌતમા?
આને પણ આને દબાવવાનું કે અને આ મત દેવાની સકડી નકર નહીં ફરે.
તો નથી સારું. આમ જો રાતનો નજારો કેવો છે મસ્તીનો, લાઇટિંગ લાઇટિંગ બધું લાગે હો, લાગે છે ને બધું રાતનો નજારો છે. જો અહીંયા રમકડા બધું મળે છે, માળા ને રમકડા ને બધું જે વસ્તુ લેવું હોય ઈ. ધામ છે એટલે બધું મળે જ તે. જો દુકાન છે રમકડાની બધી.
હાલો હાલો
જો રમકડા.
આમ ઓલા
અને મારે રિયુ જો રોવે છે, પડી ગયો ને એટલે કા. આમ જો રિયાંશભાઈ ગજા લઈ લીધી છે હવે. આ જો ગજા ને એવું છે, બોલ હતા. રિયુ જો ખુશ થઈ ગયો, ગજા લઈ લીધી ને એટલે. જો આ હનુમાન દાદાના ફોટા છે અહીંયા, બધું છે જો, નાનું નાનું માળા છે જો.